નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ એક સ્કૂલની મુલાકાતે, જે રાજુલા સિટીથી આઠેક કિલોમીટર દૂર દેવકા ગામમાં આવેલી છે. તો અહીંયા જમણી બાજુ વળતા દેવકા ગામની અંદર આપણે જવાનું છે. ત્યાંથી લગભગ અડધો કે પોણા કિલોમીટરના અંતરે આવેલી છે આ શાળા. કુદરતના ખોળે હરિયાળીની વચ્ચે આપણે જઈ રહ્યા છીએ. થોડું આગળ જતાં જ આ વળાંક સમાપ્ત થતાં જમણી બાજુ શાળાનો પ્રવેશ દ્વાર આવશે અને દરવાજો ખોલતા જ તમને શ્રી સરકારી માધ્યમિક શાળા દેવકાનું આલીશાન બિલ્ડિંગ સામે દેખાશે. તો આપ નિહાળી રહ્યા છો કુદરતના ખોળે લીલોતરી હરિયાળીની વચ્ચે પૂરા આકાશ નીચે શ્રી સરકારી માધ્યમિક શાળા દેવકા. આપ જોઈ શકો છો રમણીય હરિયાળી અતુલ્ય આ શાળા છે, જેમાં આપ કુદરતને સારી રીતે માણી શકશો. આ કલાકાર કહેવાય સુગરીના માળા, મોરલાઓના ટહુકાર, કોયલના ટહુકારા, સાથે સાથે કુદરતના સાનિધ્યમાં ભણવાનો બાળકોને એક અલગ જ લાહવો મળે છે. અહીંયા શાળાના વિશાળ મેદાનમાં અલગ અલગ પ્રકારના ફૂલો પણ ઉછેરવામાં આવ્યા છે, આપ જોઈ રહ્યા છો એ રીતે. અને મોટા મોટા વૃક્ષો ઉછેરવામાં આવ્યા છે, જેના માટે આ શાળાના આચાર્ય અને શિક્ષકોનો પૂરેપૂરો હિસ્સો હશે, ભાગીદારી હશે. તો હવે આપણે જઈએ શાળાની અંદર. તો શાળાના પ્રવેશ દ્વારમાં જતાં જ આપ જોઈ રહ્યા છો, તો સ્વાગત છે તમારું શ્રી સરકારી માધ્યમિક શાળા દેવકા, આપનું હાર્દિક સ્વાગત કરે છે. અંદર પ્રવેશતા જ માં વિદ્યાના દેવી એટલે માં સરસ્વતી, એનું ચિત્ર બનાવવામાં આવ્યું છે.
અને જસ્ટ સરસ્વતી માની બાજુમાં સંઘર્ષ કરતો સ્ટુડન્ટ, સંઘર્ષ દેખાડવામાં આવ્યો છે. સંઘર્ષ કરશો તો જ સફળતા મળશે એવું દર્શાવવા માટે સામેના પિલર ઉપર સફળ થયેલો સફળ વ્યક્તિ બતાવવામાં આવ્યો છે. અને આ શાળામાં એવરીવન is welcome here, બધાનું જ સ્વાગત છે, કોઈ પણ ભેદભાવ વગર. અને એની ડાબી તરફ જઈએ તો આપણે મહાત્મા ગાંધીજી, દાંડી કૂચ, મીઠાનો સત્યાગ્રહનું ચિત્ર આબેહૂબ દર્શાવવામાં આવ્યું છે. એની જમણી તરફ જઈએ આપણે તો આ શાળાની ઓફિસ છે પ્રિન્સિપાલ સાહેબની. તો એની અંદર પ્રવેશતા જ આપણે ચેરની પાછળ એક ટેગલાઇન લખેલી છે, એક થોટ લખેલો છે કે there is a no I in team. એટલે અહીંયા ટીમમાં, સ્ટાફમાં હું પણ નથી આવતો. હકીકત છે કે શાળાના સ્ટાફ વતી જ એક થઈને કામ કરીએ તો જ શાળાનું નામ રોશન થાય, દેશનું નામ રોશન થાય. ત્યારબાદ અમરેલી જિલ્લાનો નકશો બનાવવામાં આવ્યો છે ઓફિસની સામે. અને સ્કૂલમાં તમે જોઈ શકો છો કુંડાઓ, અલગ અલગ જાતના છોડવાઓ, પક્ષીઓ, ઝાડવાઓ તમને જોવા મળશે. આ આપણું ગરવી ગુજરાત, જે પ્રાર્થના સભ હોલની દિવાલ ઉપર બનાવવામાં આવ્યો છે. એમાં સૌરાષ્ટ્ર ગુજરાતની શાન. થોડાક આગળ જઈએ એટલે એ દિવાલ ઉપર જ આપણા દેશ ભારતનો નકશો બનાવવામાં આવ્યો છે. ત્યારબાદ તસવીરો સ્વરૂપે પણ આ મેં ફોટોઝ મૂકેલા છે, આપ નિહાળી શકો છો કે કઈ રીતે આ કાર્ય થયેલું છે. ભારતના નકશાની જમણી બાજુ આપણે શાળાના આચાર્ય સાહેબની પ્લાનિંગ પ્રમાણે એક રીડિંગ કોર્નર બનાવવા જઈ રહ્યા છીએ, જેનું ચિત્રકામ સંપૂર્ણ થઈ ગયું છે અને ત્યાં સ્ટેન્ડ લાગ્યા પછી પુસ્તકો મુકાશે અને બાળકો રીડિંગ કોર્નરનો લાભ લઈ શકશે. કારણ કે વાંચન વિદ્યાર્થીઓને ઘણું કામ આપે છે. Today a reader, tomorrow a leader, એવી આ ટેગલાઇન છે.
ત્યારબાદ આ શાળાનો પ્રાર્થના ખંડ છે, જ્યાં શરૂઆત, સવારની શરૂઆત, શિક્ષણની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવે છે. પ્રાર્થના એ આત્માનો ખોરાક છે, તો ત્યારથી એક યોગ પ્રમાણે ગણીએ તો પ્રાર્થના છે, ત્યારથી ભણતરની શરૂઆત થાય છે. તેમાં પણ આપણે કલ્ચરને લગતા, ભારતીય સંસ્કૃતિને લગતા ચિત્રો બનાવ્યા છે. આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે ડાબી બાજુ, જમણી બાજુ અને પ્રાર્થના હોલની મેઇન દિવાલ ઉપર આપણે અતુલ્ય ભારત, ઇનક્રેડિબલ ઇન્ડિયાનું ચિત્ર બનાવ્યું છે, જે આગળ વિડીયોમાં આપ જોઈ રહ્યા છો, જે પાછળની દિવાલ ઉપર, મોટી દિવાલ ઉપર બનાવવામાં આવ્યું છે, જેમાં ભારતની સંસ્કૃતિ, રાષ્ટ્ર પ્રતીકો જે બધું દર્શાવવામાં આવ્યું છે. ને આ સંપૂર્ણ કાર્યમાં, સંપૂર્ણ શાળામાં વિદ્યાર્થીઓથી લઈ સ્ટાફથી લઈ શિક્ષકો, આચાર્ય સાહેબ બધાનો ખૂબ જ સહકાર રહ્યો છે અને એક સહકારથી જ આવી રમણીય શાળા, કલ્ચરલ શાળા, સાંસ્કૃતિક શાળા, જેમાં કલ્ચર સંસ્કૃતિ જીવે છે, હરિયાળી જીવે છે, એવી શાળા બની શકે અને એક ઉદાહરણ સ્વરૂપ છે આ શાળા. તો એકવાર જરૂરથી મુલાકાત લો આ શાળાની. ભણતર તો અગત્યનું છે જ, એ પ્રમાણે જ ક્રિએટિવિટી પણ આ શાળામાં ચાલતી રહે છે. આ પીવીસી પાઇપમાંથી બનાવેલું છે. પ્લાસ્ટિકની બોટલોમાં ફૂલ છોડ વાવીને ફૂલ કુંડા તરીકે ઉપયોગ કરવામાં આવ્યો છે અને એક કળા દેખાઈ આવે છે આપને આમાં. તો જરૂરથી જરૂર આ રમણીય, આ સાંસ્કૃતિક, આ કુદરતના ખોળે ખીલતી શાળાની એકવાર જરૂર મુલાકાત લો. ફરી મળીએ, ધન્યવાદ.